નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. પાટડી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો એંસી, રાપર ચાર હજાર બસો એકથી ચાર હજાર ચારસો બાવન, જેતપુર ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો, મોરબી ચાર હજાર દસથી ચાર હજાર ચારસો અઠ્યાવીસ, સાવરકુંડલા ચાર હજાર પચાસથી ચાર હજાર ત્રણસો તેતાલીસ, રાજકોટ ચાર હજાર સોથી ચાર હજાર છસો, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો, ભચાઉ ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો એક, સમી ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો પચાસ, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો દસ, માંડલ ચાર હજાર એકસો એકથી ચાર હજાર પાંચસો સાઠ, વારાહી ચાર હજારથી ચાર હજાર ચારસો સિત્તેર, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો છત્રીસ, હારીજ ચાર હજાર બસો એંસીથી ચાર હજાર પાંચસો, હળવદ ચાર હજારથી ચાર હજાર પાંચસો એંસી, ડીસા ચાર હજાર બસો અગિયારથી ચાર હજાર બસો અગિયાર, વિરમગામ ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર બસો નેવું, ધ્રોલ ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર ત્રણસો, જસદણ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો અગિયાર, બાબરા ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો પંચોતેર, ધાંગધ્રા ચાર હજારથી ચાર હજાર ત્રણસો ત્રીસ, પાંથાવાડા ચાર હજારથી ચાર હજાર ચારસો, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો, જુનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો દસ, જામજોધપુર ત્રણ હજાર નવસો એકવીસથી ચાર હજાર ચારસો એકાવન, થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો છેતાલીસ, અંજાર ચાર હજાર ચારસો દસથી ચાર હજાર પાંચસો ચાલીસ, થરા ચાર હજારથી ચાર હજાર ચારસો અઠ્ઠાવન, કાલાવડ ચાર હજારથી ચાર હજાર બસો પંચોતેર, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર ચારસો પંચોતેર, જામનગર બે હજાર આઠસો પચીસથી ચાર હજાર ચારસો પંચાણું, ભીલડી ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર ત્રણસો પચીસ, ધારી એક હજારથી ત્રણ હજાર પાંચસો, બોટાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો દસ, ગોંડલ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર પાંચસો એકોતેર, ઊંઝા ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર પાંચ, દિયોદર ચાર હજાર ત્રણસો પંદરથી ચાર હજાર ચારસો બત્રીસ, તળાજા ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર બસો નેવું, રાધનપુર ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર છસો તેત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.